જો તમારા ખેતરમાં ભૂંડ આવતો હોય, ચણામાં કાં તો મગફળીઓમાં કે કોઈ બી વસ્તુ ઘઉં હોય, તો દેશી જુગાડ કર્યો છે અમે. હું તમને બતાવું ભૂંડ ભગાડવાનો દેશી જુગાડ. મિત્રો, આ છે મારા ચણા અને આ મારા ચણામાં આ ભૂંડ આવવા, જો ભૂંડે ગોડ્યું છે, તો ભૂંડ ભગાડવા અમે દેશી જુગાડનો ઉપયોગ કર્યો છે. ખાસો બધો ભૂંડ આવ્યો હતો બે ત્રણ દિવસથી, તો અમે આ જો દેશી ઉપાય કર્યો છે ઘેર જાતે. આ ચકેરી બનાવી છે ફળ પવનથી, અને આ બાજુ બીજો દેશી જુગાડ કર્યો છે. હું તમને પહેલાં એ બતાવું, પછી ચકેરી બતાવું. તો આ જો આ ભૂંડે ગોડી હતું, મગફળી વાયતી ચણા હતા એટલે ભૂંડ આવશે. તો આ રીતે પહેલાં આજુબાજુ ખાડો કરીને લાકડો રોપીને આડું લાકડું બાંધ્યું છે અને એને બિયરનું બાટલી ને કાચની બાટલી બાંધી છે અને આ બાજુ ચકેરી છે. આ જુઓ ચકેરી પવનથી ફળે, તમને દેખાતી છે, આ વાયરાના કારણે ફરે. તો અમે આને તમારે ઘેર બનાવીએ જાતે, તો તમે બનાવી શકો છો. અમે દવાની બાટલી લીધી છે, એને ઊભી કાપી નાખીને એને પછી શેપ આલ્યો છે પંખા જેવો. પછી આ પાઇપનો ટુકડો લીધો છે, અંદર લાકડું ભરાયું છે અને પાછળ વાયર બાંધ્યો છે અને વાયરને કડી બાંધી છે અને નેચર વાયરને બિયરનું ડબલું બાંધ્યું છે અને પછી ઠંડ લાકડાને બાંધ્યું છે. અમે લાકડું કે ઠંઠો કહીએ, ગમે તે તમે જે કહેતા હોય. એને પછી બાંધીને અને પછી પવન દિશામાં જે બાજુ પવન હતો એ દિશામાં બાંધી દેવાનું અને પછી જેમ પવન આવે એટલે ચકેરી ફળે, એટલે પછી ચકેરી ફળે એટલે પાછળ વાયર ફળે નહીં, પછી આ કડી ફળે એટલે પછી અવાજ થાય. હું તમને બતાવું જો એ આ રીતે અવાજ આવે અને આ ફરવા માંડી ચકેરી, તમને દેખાશે જોરદાર ફરે હ. જો સામે એ બતાવું, આ રીતે ઉપાય કર્યો છે અમે દેશી, અવાજથી ભૂંડ ના આવે. પછી આ બાજુ હું તમને પહેલાં બતાવી તું, ફરી બતાવી દઉં. આ બિયરનું બાટલું ને એક કાચની બોટલ બાંધી છે, એના નીચે ધરુની ડીશો બાંધી છે. એ વાયરાને લીધે હલ એટલે આ બાજુ પથ્થર બાંધ્યા છે, એ બાટ બોટલને અથરોય એટલે અવાજ થાય એટલે ભૂંડ જતો રહે. અને આ બાજુ બિયરનું બાટલું બાંધ્યું છે. તો દેશી જુગાડ કર્યો છે આ રીતે અમે. તમારે બનાવ બનાવી શકો છો. અમે તો દેશી જુગાડ કર્યો છે. અને આ બાજુમાં રાજુ કાકાના ઘઉં છે, એ કણે દેશી જુગાડ કર્યો છે ભૂંડ બગાડવા. બહુ ભૂંડ આવે છે, ત્રાસ છે મારા બાજુ તો ભૂંડનો. આ જો ચકેરી ફરી ફરે છે, તમને દેખાતી છે જોરદાર ચકેરી ફરે, અવાજે જોરદાર આવે છે. જો સ્પીડ પકડી હવે તો આ રીત આ રીતે ચકેરી ફરે છે. આ બાજુ ફૂંફું પડે છે. તો જો આ રીતે દેખાતી છે તમને ચકેરી ફરતી, ખેતરમાં જોરદાર સ્પીડ પકડી છે, ખતરનાક પર અવાજ સારો કરે. તો તમારે ખેતરમાં ભૂંડ આવતો હોય તો દેશી જુગાડ કરો. જોઈ લો, પકડી પાડી સ્પીડ નહીં, જોરદાર પકડી, જોઈ લ્યો, સનરાટ કરી. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.